ગણેશજીનું વિસર્જન શા માટે કરવામાં આવે છે? તો એના પાછળની એક પૌરાણિક કથા અનુસાર વેદવ્યાસ મહાભારતનું નિર્માણ કર્યું હતું. એ બોલતા તો હતા, પણ લખવાવાળું કોઈ ન હોવાથી વેદવ્યાસજીએ ગણેશજીનું આહવાન કર્યું અને ગણેશજી પ્રગટ થાય છે. ત્યારે વેદવ્યાસજી આ ગ્રંથ લખવા માટે ગણેશજીને કહે છે, ત્યારે ગણેશજી લખવા માટે તૈયાર થાય છે. વેદવ્યાસજીએ કીધું છે કે આ ગ્રંથ બહુ લાંબો છે, એટલે તમારે કે મારે ડગવાનું નથી. ત્યારે ગણેશજી પણ એક શરત રાખે છે કે જો મારી પેન હું લખતો હોય ત્યારે અટકવી ન જોઈએ, જો અટકશે તો ત્યાર પછી હું લખીશ નહીં. વેદવ્યાસજી પોતાની આંખો બંધ કરી અને મહાભારત બોલતા જાય છે અને ગણેશજી શાહીનો ખડીયો અને મોરપીંછથી આખે આખો ગ્રંથ લખતા જાય છે. એક દિવસ, બે દિવસ, આમ ભાદરવા સુદ ચોથથી શરૂઆત કરે છે અને આમ દસ દિવસ સુધી આ ગ્રંથનું લખવાનું કામ ચાલે છે. અને જ્યારે વેદવ્યાસજી આંખો ખોલે છે ત્યારે ગણેશજીનું આખું શરીર એકદમ ગરમ થઈ ગયું હોય છે અને એ શરીરને ઠંડુ કરવા માટે બાજુમાં રહેલી સરસ્વતી નદીમાં ગણેશજીને ઉપાડી અને એમાં એમને સ્નાન કરાવે છે. અને બસ ત્યારથી જ આ ગણેશજીનું વિસર્જન આપણે સૌ કરીએ છીએ.